નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ખરોડ ગામના રા- રાણીયાપુરા વિસ્તારમાં આજે સવારે આઠથી નવ વાગ્યાના અરસામાં ચોંકાવનારી હત્યાની ઘટના સામે આવી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કૌટુંબિક ભાઈઓ વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો છે, જેના કારણે આ ઘટના બની છે. રમેશસિંહ બાબુસિંહ ઝાલા નામના વ્યક્તિ પર બે ઈસમો હુમલો કર્યાના હાલમાં ત- અ, જાણવા મળી મળેલ છે, જેમાં માથાના ભાગે બોથડ પદાર્થ મારીને ગંભીર ઇજાઓ પહોંચાડી છે. રમેશસિંહને તાત્કાલિક ખાનગી દવાખાને સારવાર માટે લઈ જવાયા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નિપજ્યું છે. ઘટનાની જાણ થતાં લાડોલ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ વનરાજસિંહ ચાવડા તેમની ટીમ સાથે ઘટના સ્થળે અને વિજાપુર સરકારી દવાખાને પહોંચ્યા છે, જ્યાં પીડિતાના કુટુંબ જે કુટુંબીજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. લાડોલ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિજાપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં ખસેડવામાં આવ્યો છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિજાપુર ગ્રામ્ય વિસ્તારમાં આ મહિનામાં રણસીપુર ખાતેની હત્યાની ઘ- હત્યાની ઘટના બાદ આ બીજું મર્ડર કેસ સામે આવ્યું છે, જે જેનાથી લઈને વિસ્તારમાં ચોંકાવનાર.